નામ જપો રઘુવંશમણી, મટે ત્રિવિધના તાપ, કાળ કંપે જમ થરથરે, એવો છે રામ નામનો પ્રતાપ. માટે લેવાય તો રામ નામ લેજો, દેવાય તો ટુકડો દેજો. આ હીરા જેવી ચોખ્ખી વાત છે, લેવાય તો લઈ લેજો. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને જય ગુરુદેવ સાથે વંદન. મિત્રો, રામાયણ એ આપણો પવિત્ર અને મહાન ગ્રંથ છે અને માનવ જીવન માટે પથદર્શક છે. માણસને જીવન કેવી રીતે જીવવું એનો જીવન જીવવા માટેનો રસ્તો બતાવે છે. આપણે રામાયણની કથા ઘણી વખત સાંભળીએ છીએ, પણ એના આધ્યાત્મિક અર્થ આપણે નથી જાણતા. રામાયણ, રામચરિત માનસ અને અન્ય રામકથાઓમાં અનેક શબ્દોનો પ્રતીક રૂપમાં ઉપયોગ કરવામાં આવ્યો છે, જેના ઐતિહાસિક મહત્વની સાથે આધ્યાત્મિક અર્થ પણ પ્રગટ કરે છે. જ્યાં સુધી ઇતિહાસના પાત્રો અને શબ્દોનો આધ્યાત્મિક અર્થ ન સમજાય ત્યાં સુધી તેની વિસંગતતા દૂર નહીં થાય. એટલા માટે આજે આપણે રામાયણના સાર સાથે આ રામાયણના પાત્રનો આધ્યાત્મિક અર્થ સમજવો છે, કારણ કે રામાયણનું એટલું બધું મહત્વ છે કે જેમ ભગીરથે ગંગાનું અવતરણ કરીને એના વંશજો સહિત લાખો કરોડો લોકોને પાવન કર્યા અને હજી લોકો ગંગામાં સ્નાન કરીને પાવન થાય છે, એવી જ રીતે તુલસીદાસે રામાયણનું સર્જન કરીને એના જ્ઞાન પ્રવાહરૂપી ગંગામાં લાખો લોકો શ્રવણ રૂપે સ્નાન કરીને પાવન થાય છે. આ રામાયણને આપણે જાણીએ છીએ, પણ એનો ઊંડાણપૂર્વકનો સાર ભાગ શાંતિથી વિચારવા જેવો છે. તો ચાલો આજે વિચારીએ. નગરી અયોધ્યા. તો આ અયોધ્યા એટલે શું? અયોધ્યા ક્યાં છે? તો તુલસીદાસે તો એવું કીધું છે કે સોઈ અવધ જ્યાં રામ નિવાસુ, એટલે કે જ્યાં રામ છે, જ્યાં રામનો નિવાસ હોય ત્યાં જ અયોધ્યા હોય. તો આ પ્રતીક રૂપમાં અયોધ્યા એટલે આપણું આ શરીર છે.
અને પ્રત્યેક જીવનું પોતાનું મૂળભૂત સચ્ચિદાનંદ સ્વરૂપ છે અને એ સ્વરૂપ નિર્મળ, નિષ્કલંક, અખંડ, અલૌકિક અને આનંદમય છે. અને જીવ એ સ્વરૂપમાં પ્રતિષ્ઠિત થઈને ત્યાં રાજ કરે છે. એટલે કે શિવ સ્વરૂપ જીવ એ દશરથ છે. ટૂંકમાં શરીર અયોધ્યા છે અને જીવ રાજા દશરથ છે. 10 રથ શબ્દો છૂટા પાડીએ એટલે 10 ઇન્દ્રિયોના ઘોડાવાળા આ શરીર રૂપી રથમાં બેઠેલો જીવ 10 ઇન્દ્રિયો ઉપર સવાર છે અને જેનો દસે ઇન્દ્રિયો ઉપર કાબુ હોય એ જ્ઞાનવાન જ હોય, યોગી પુરુષ હોય. અને આવા સંયમી માનવ દેહમાં જ રામ પ્રગટ થાય છે. ધ્યાનમાં રામ છે તો દેહમાં રામ છે, અને રામ ગયા તો બસ અંત છે. 10 ઇન્દ્રિયોના ઘોડાવાળા આ શરીરરૂપી રથમાં બેઠેલો દશરથ રૂપી જીવ પોતાને પ્રાપ્ત થયેલા મૂળ સચ્ચિદાનંદ સ્વરૂપ તથા સુખને માણે છે. પરંતુ કરુણા એ છે કે તે એકલો નથી રહી શકતો. એકલા રહેવાનો એનો સ્વભાવ જ નથી. એમ એ ત્રણ સ્ત્રીઓ સાથે, ત્રણ રાણીઓ સાથે લગ્ન ગ્રંથિથી જોડાય છે. અને આ ત્રણ સ્ત્રીઓ બીજી કોઈ નહીં પણ પ્રકૃતિના ત્રણ ગુણો, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ છે. અને ત્રણેય ગુણોના પ્રબળ પ્રેમવાસમાં બંધાયેલો જીવ સલામત અને સુખી કેવી રીતે રહી શકે અને કાયમને માટે પોતાના મૂળભૂત સચ્ચિદાનંદ સ્વરૂપમાં સ્થિત પણ સી રીતે રહી શકે? માણસે જ્યાં સુધી લગ્ન ન કર્યા હોય ને ત્યાં સુધી એની માથે બહુ મોટી જવાબદારી ન હોય અને એટલે બિંદાસથી આનંદમાં રહી શકે છે. પણ લગ્ન કર્યા પછી છોકરા સૈયા થઈ જાય પછી એના ઉપર બહુ મોટી જવાબદારીઓ આવી જાય છે. એમ એ દશરથ રૂપી જીવને ત્રિગુણાત્મિક પ્રકૃતિની મદદથી ચાર પુત્રો થાય છે.
સત્વગુણની વૃત્તિથી જ્ઞાનનો ઉદય થાય છે અને એના પરિણામે આનંદ અને આરામનો ઉદય થાય છે. રજોગુણની વૃત્તિથી કર્મપરતા કે લોભ વધે છે અને તમોગુણની ત્રીજી વૃત્તિથી અજ્ઞાન ઘેરી વળે છે, કર્તવ્યમાં પ્રમાદ થાય છે તથા મોહ જાગે છે. આ ત્રણેય વૃત્તિથી ચાર પુત્રો જન્મે છે. તેમાં સત્વગુણી વૃત્તિથી એટલે કે કૌશલ્યાથી દશરથ રૂપી જીવને જ્ઞાન આનંદ રૂપી રામ મળ્યા. રજોગુણી વૃત્તિથી એટલે કે સુમિત્રાથી કર્મ ધર્મ પરાયણ સેવાવૃત્તિના લોભી અને વૈરાગ્યવાન લક્ષ્મણની પ્રાપ્તિ થઈ. સવાલ થાય કે લક્ષ્મણ લોભી કેમ? પણ લક્ષ્મણ સેવાના લોભી હતા. રામની સેવામાં બીજા ભાગ પડાવે તે એમને નહોતું ગમતું. બીજો પુત્ર શત્રુઘ્ન, એમ બે પુત્ર સુમિત્રાની કુખેથી જન્મા. અને તમોગુણની મોહ, અજ્ઞાન તથા કર્તવ્ય પ્રત્યેના પરમાદવાળી વૃત્તિથી એટલે કે કઈ કઈથી કર્તવ્ય પાલનમાં અપ્રમાદવાળા અને ધર્મ અનુષ્ઠાનમાં મોહવાળા ભરતનો જન્મ થયો. હવે આને જુદી રીતે પણ અર્થ થઈ શકે છે કે જીવરૂપી દશરથની ત્રણ રાણીઓ એટલે ત્રણ શક્તિઓ, વિવેક શક્તિ, ઉપાસના શક્તિ અને ક્રિયા શક્તિ. આ ત્રણ શક્તિઓ જ જીવરૂપી દશરથની રાણીઓ છે, જેમાં કૌશલ્યા વિવેક શક્તિ છે અને એમની કુખેથી બ્રહ્મજ્ઞાનરૂપી રામનો જન્મ થયો છે. સુમિત્રા ઉપાસના શક્તિ છે અને કઈ કઈ ક્રિયા શક્તિ છે. તો ઉપાસના શક્તિથી રામ ઉપાસક એવો વૈરાગ્યવાન લક્ષ્મણનો અને શત્રુને હણનાર એવા શત્રુઘ્નનો જન્મ થયો. અને કર્મ શક્તિથી ભક્તિનું સાક્ષાત રૂપ ભરત જેવો પુત્રનો જન્મ થયો. હવે દશરથ રૂપી જીવના દેહમાં પહેલા જ્ઞાનરૂપી રામ પ્રગટ થયા, પછી ભક્તિરૂપી સીતા પધાર્યા. હવે જ્ઞાન અને ભક્તિ જીવને ક્યારે પ્રાપ્ત થાય? કે વ્યક્તિમાં ત્રણ શક્તિઓ પહેલેથી હાજર હોય છે.
વિવેક શક્તિ, ઉપાસના શક્તિ અને ક્રિયા શક્તિ, આ ત્રણેય શક્તિઓ દશરથ રૂપી જીવમાં રાણીઓ રૂપે હાજર હતી, એટલે ભક્તિ રૂપી સીતા પધાર્યા. હવે વાત વળાંક લે છે કે એક વૃત્તિના બંધનમાં પડેલો જીવ પણ સુખી નથી થતો કે શાંતિ નથી મેળવી શકતો, તો આ ત્રણે ત્રણ વૃત્તિના બંધનમાં બંધાયેલો પરાધીન જીવ તો સુખ ક્યાંથી મેળવી શકે? જ્યાં સુધી ત્રણેય ગુણ વૃત્તિઓ પર અધિકાર રહ્યો ને ત્રણેય ગુણવૃત્તિ સ્વરૂપ સરખું રહ્યું ત્યાં સુધી દશરથ રૂપી જીવ સુખી રહ્યો. પરંતુ તમો ગુણી વૃત્તિનું વર્ચસ્વ વધી જતા એ બધું સુખ અદૃશ્ય થઈ ગયું અને એની દશા અતિશય કરુણ કે કફોડી થઈ પડી. તમો ગુણની વૃત્તિનું વર્ચસ્વ વધી પડતા જીવરૂપી દશરથ જ્ઞાન, આનંદ, આરામનો અનુભવ કેવી રીતે કરી શકે? એનાથી વંચિત જ થવું પડે. તમોગુણી વૃત્તિ એટલે કૈકેયીના ભોગ વિલાસમાં જીવરૂપી દશરથ ફસાઈ ગયા તો સંયમ સમાપ્ત થઈ ગયું અને જ્ઞાનરૂપી રામ પણ દેહરૂપી અયોધ્યામાંથી નીકળી ગયા, એટલે કે રામ વનમાં ગયા. હવે જ્ઞાન જાતા વૈરાગ્ય પણ ગયું, એટલે કે રામની સાથે લક્ષ્મણ પણ ગયા. હવે જ્ઞાન અને વૈરાગ હોય ત્યાં ભક્તિરૂપી સીતા હોય, એટલે રામ લક્ષ્મણની સાથે સીતાજી પણ વનમાં ગયા. કારણ કે જ્ઞાન સાથે સદાય સહચારિણી બનીને રહેનારી શાંતિરૂપી સીતા પણ પછી અયોધ્યામાં કેમ રહી શકે? એટલે સીતાજી પણ રામની સાથે વનમાં ગયા અને એમના વિયોગમાં વ્યથિત થઈને દશરથ રૂપી જીવ ઝૂરવા માંડ્યો અને આખરે દશરથ રાજાએ પ્રાણ ત્યાગ કર્યો. શ્રવણના શ્રાપ પ્રમાણે દશરથ રાજાનો મૃત્યુ થયું. જીવનમાંથી રામ નીકળી જાય, એટલે કે દેહરૂપી અયોધ્યામાંથી રામ નીકળી જાય એટલે પછી મૃત્યુ જ છે. મતલબ જીવનમાંથી જ્ઞાનરૂપી રામ, ભક્તિરૂપી સીતા અને વૈરાગ્યરૂપી લક્ષ્મણ ત્રણેય નીકળી જાય પછી બાકી રહે પણ શું?
હવે મિત્રો, ઓડિયો બહુ મોટો થઈ જશે એટલે આ એક ભાગમાં અહીં સુધી રાખું છું ને આવતીકાલે બીજા ભાગમાં બાકી રહેતી વાત પૂરી કરીશ. સદગુરુ ભગવાનની જય.